આ મારો સાબરકાંઠો આ.
છોરા.
હા.
શું કરે છે?
હા, પાણી પીવડાવું ઢોરોને.
હા, પોણી બોણી પાઈ દીધું કે?
હવ, પીવડાવી દીધું ને.
કોયલા બોયલા?
કોયલા તો બસ બે પડ્યા છે ખાલી.
આજે બસ ભર લ્યો.
હા.
અને ઢોરોને સાર બાર નાખી.
હા.
બસ હાલ તો તે એમ ડાયા થઈ ગયા છો એટલે આપણે સોરી જોઈ પડે.
હે? હા, હા.
અમે તો પહેણાવા પડે, એમ મોટા થઈ ગયા ઘણા.
હા, તે લે હેડો તો હું તો વાટ જ જોઈ રહ્યો છું ને તાર નતા તો લે જ નહીં જતા ને.
હા, તે મોટું મોટું ધોઈ કમ્પ્લીટ પાલી દો.
હા, તે લ્યો, હું તો આ પીવડાવી દઉં ને. હે દે નાઈ ભાઈ.
હા, તે પાલી દો રેડી તમે.
લેડો. હા હા, લેડો.
આપણે જવાનું છે જોવા.
હા હા, લેડો ફટાફટ.
હા, સોરાન તો તૈયાર કરી દીધો છે, પણ પેલા વેવાઈને ફોન લગાવી દઉં. એટલે તું શું કરે છે? હજી તૈયાર થઈ ગયા હોય?
અરે જાઉં છું, ફોન તો લગાવી દો, જાઉં છું.
ફોન લગાવી દઉં. હા, ફોન લગાવી દઉં છું. હેલો.
હા, બોલો.
હા ભાઈ, શું કરો છો? મજામાં કે?
મજામાં.
હા હા, અમે જોવા આવીએ છીએ તમારા સોરીને, સોરો બે.
આવો તાણે.
હા, એ ફટાફટ પાલ તો પાલ, ફટાફટ જવું છે પાલ. હા, આવીએ છીએ હો. હા હા. હે, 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 કેટલી વાર છે તારે?
અરે ઉભા રહો, તૈયાર તો થઈ જવા દે.
અરે બૂટ પહેરજે, બૂટ પહેરજે, પેલા વેવાઈ સાહેબ જતો રે, હવે તું લબડે પાછું.
તૈયાર થઈ જવા દે ખાલી. અરે શું નંબરે, આ વખત તો કરાવવું જ પડે તમારે.
અરે યાર, હું લબડી ગયો તું હાલ તો.
અરે તૈયાર થઈ જાય. ચશ્મા તો પહેરવા દો બાબા, તમે યાર, તમે ચશ્મા પહેરી દીધો છે.
ચશ્મા પહેરજે, ચશ્મા પહેરજે ને કે વેવાઈ પાછું કાઢી મેલે પાછું.
અરે મારા
વેવાઈ તો મગજની ખોપડી વાળો છે.
કરતા તો તમે એવા લાગો છો, તમારી હગાઈ થઈ જાય ને મારી બાકી રહી જાય ને.
અરે વેવાઈ નહીં જવાનું છે, મારે તૈયાર થઈને જવું પડે.
અરે પણ તમે મારા કરતા તો એવી લાગો, ચશ્મા કાઢી નાખો ના હોય તો.
ના કાઢ વેવાઈ પાછો કાઢ.
હા.
એ સનેડો આયો લાલ, સનેડો આયો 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 આયો.
આ જે ભાઈનું ઘર લાગે છે ને કે? હા, કુવા ઉપર ઢાળિયા લાગે છે.
આ એ છે કે?
ઓહો ઓહો, એ તો જઈને પાછો સીધો હેડજે.
હા.
મોકો ના હેડ તો નકર એ ભાઈ પાછો કાઢી મેલે.
અને આપણે ફાઇનલ કરાવી દેજો આજે પાછો.
આ ફાઇનલ કરાઈ દઈએ છીએ આપણે.
એ ઘણા કેસ બગાડે છે મારે એટલે.
ના ના, આ વખત તો તારું ફાઇનલ.
ના ના, કરાવવું જ પડે આ વખતે તમારે.
હા, અને આ તો બીજોનું ઘર લાગે છે. એ ભાઈ બી પેલા ઢાળિયામાં રહેતો હે લાગે છે.
ઓ તો હરખું કીધું તો શકે ને કે પાછું.
ઓહો, આ બીજોનું છે, મને બતાવ્યું તો આમ લોબો વાત કરીને, પણ પેલું ઢાળિયું હે.
હા, તે એ ગાડી નહીં જતી, એ લઈ ગયા વળી.
ઓહો, પેલું ઘર લાગે છે. ઓહો, અરે પણ હેતર છે, ગાડી છે રીતના લઈને જઈએ?
આ તો ઘણું એડવાન્સ થાય તો લાગે છે પણ. એ તો હું આ લુગડો બગડી જાય તો ના પાડી દે એ હમણાં એ બા તરત.
ના બગડે, આપડે આમ પગ અધ્ધર મેલીને જવાનો, આમ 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 અધ્ધર મેલીને જવાનો.
અરે ધર્મેલ લેસીએ પણ આ કસરો તો જોવો તો એ ખાલી.
બસ તો એ ભાઈ શું વાળા વખતે કોઈ ના પા.
લે હેડો ફટાફટ જઈએ તો એ પાછો એક વખત નીકળેલો હોય એવું લાગે છે.
હા, ઘણું આઘું લાગે છે ઘર તો જો તું. આ બે ભાઈએ શો હોય છે પેલા બોર્ડ.
અરે પણ યાર બાપા, મને તો થાક લાગ્યો છે યાર, એટલો તો હે ને જવું તો એક તો.
બાબડો મોટો થોડો ખબર બે હારું તને.
અરે પણ ગાડી લઈને આવતા હોય તો એટલે ઊંધી એક તો.
અરે હેતરમાં ગાડી ના જાય.
ના યાર, આ તો
લ્યો લ્યો હેડો. આ પગ હાલે છે ભગવાની.
અરે પણ આ તો પોણી વાળી દીધું છે, કોણ મારા બૂટ ખરાબ થઈ જાય ને.
આ બે ભાઈએ આ પલોટવા આવે છે બે ભાઈ જો.
અરે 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 અરે, આ તો
એ બે ભાઈ નું ઘર તો પેલું દેખાય છે, કા દેખાય છે ગોકા.
ઓ તો ઘણું આ ગોટાના તો જાને પોકી દે.
આપણે તો ચાલ ના હેડ જઈએ તો ખરો તો તાપમાં.
આ તો હોય તો તે ફોમો હેડ ઉપર હશે ને, આ તો નેકો કર્યું હોય કરી જાને પોકી દે યાર.
આ તાપમાં કેટલા હેડ જઈએ. આ પાછો બે ભાઈ નો પલટ ભાગતો ના, નકર ની કરી પાછા હગાઈ.
ઓ તો આવડો પલોટ છે, એનો ભાગ જાય આ પલોટ એનો પલોટ છે ને.
ના ના, આ તો ની કરે પાછો. એકાદો છોડે તું ભાગી ના કે તો પાછા કાઢી મેલી પાછા. સીધો હેડ સીધો, ના કે પેલો વે ભાઈ એમ કે સોરો દારૂ રહ્યો છે, અમાર જમાઈ દારૂ રહ્યો છે.
અરે બાપા, અલે થાક લાગ્યો છે પણ દારૂ ને હા ચડી ગયો શેખી તું તો હે લાઈન લાવ્યો છે, મને તો હોય તો થાક લાગી.
હા, આમ સીધો હેડ સીધો સીધો થઈ જા, ઘર નજીક આવી ગયું છે, આમ સીધો થઈ જા આમ.
આ પણ કેટલા સર આ છે ને.
યાર તો બધું પાણી છે.
અરે બાપા, તો એમ લટકો.
મને લઈ જા લઈ જા. આવી ગયું ભાઈ ઘર.
આ શું લાગે?
એટલે સંભળ કાઢ નાખ ને કાઢી મેલ છે.
હોય કા બાબા?
ઓ સંભળ કાઢ નાખ.
હું તો બૂટ ધોઈને લાવ્યો છું.
એ તો બૂટની જો તારે. હમણાં બે ભાઈ હમણાં.
હા, રામ રામ.
હા, એ ભાઈ તમારે બધું પ્લોટ નું પ્લોટ બધું વવાઈ ગયું કે?
હવે ભાઈ, આપણે તો બધું વવાઈ ગયું છે, જોઈ લો.
હજી આ કેટલું બાકી હો?
બાકી હોય 1.5 કરોડ જેટલું.
1.5 કરોડ
હા, એટલું બાકી હતું ને આપણે ગઈ સાલ તો.
એવું હતું એમ?
હા, એવું છે,
મારે તો 4 કરોડ નું બાકી હતું. એ જુઓ તો બાજરી કોઈ થેલી કોઈ આવડો આવડો ડુંડો.
એવું છે એમ કે આ સાલ તો પ્લોટ કર્યો છે, આ સાલ કેવું લાગે છે?
તાને પ્લોટ તો એવું છે, અમે કર્યું જ નહીં, હું તો અમે કેળે વાવી છે.
એ વાહ વાહ, વાત તમારી ના થાય તાર.
તાને આવડો આવડી લૂમ ખોબે એકદમ મોટી મોટી.
એવું છે એમ કે
તાને તમે જોવો તો કોઈ એક વખત વાડીમાં જોવા આવજો ખાલી.
તો આપણે લાગે પોર આવવું પડે.
હા, વાવો વાવો, બસ મજા છે.
બીજું કેવું છે તમારે?
અરે બાપા, મારી વાત કરો કે યાર, તો એ પેલી વાત કરો.
અરે કરીએ છીએ યાર, શાંતિ રાખો કે થોડી યાર. થોડી મને કહેવા દે અને આપી એટલે એ ભાઈને થોડું પોણી કરે, બીજું કોઈ નહીં.
હા હા, બરાબર કરો.
છે કે આપણે તો શું કરે છે તાણે પછી?
ઓહો, આ છે ને આ શું ધંધો કરે છે બે ભાઈને કે?
આપણે તો યાર વિમાન બનાવવાની ફેક્ટરી છે.
શું વાત છે!
હા, અમદાવાદમાં ફેક્ટરી છે મોટી.
હા,
પેલું એ કે આપણે એટલો પગાર આવે છે મહિનાનો એ?
પગાર તો લગભગ 2.5 લાખ રૂપિયા આવે છે અમારે દર મહિને.
શું વાત છે!
તમારે છોરીને જોવું નહીં પડે.
જોવું ના પડે પૈસામાં તો આપણે ના જોવું પડે.
આપણે શું એ આપણે શું એ ખેતીવાડી નહીં કરે પાછું?
આ ખેતીવાડી નહીં, કચ્ચી એ કામ નહીં કરવાનું તમારે કોઈ.
એ સીમા હું ગાડી એમ કે.
એ સીમા હું ગાડીમાં મારે તો તતણ એસી લગાવેલો છે એક એક રૂમમાં.
એવું છે.
હા.
એ ભાઈ, બે મિનિટ બે હા, મેં આયા હો.
હા હા હા
આટલા યાર આપણે વિમાન બનાવવાની ફેક્ટરી નહીં, પણ એ ભાઈને તો આપણે ફેંકવાનું જ છે ખાલી.
હા, એમ કે છે.
તાણ તાર ઢાળવું પડે.
હા, પણ કરી આલજો યાર, આ તો હું તો ગમે તેવું ભરાઈ દઉં છું પણ આ તો થઈ જાય એમ કરીને.
ના નક્કી એમને ઢાળો નહીં પડે તાર પાછું.
હા હા, તો વાંધો નહીં.
નકર આપણે તો કલર કરવાની ફેક્ટરી છે.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, એ તો ફેંકી જ દે, પણ તે ગમે તે કઈ પાકું કરી આલ.
આપણે ચૂનો જ દોડે રાખી દીધી. હા,
હા, હેડો.
એ ભાઈ, હા, સોરો ગમે કે તાણે બધું બધું રેડી છે?
હા, બોલો ભાઈ. હા, તો રોજો ગમી ગયો છે. બધું રેડી છે આપણે તો.
આપણે હગાઈનું પાકું કરી દેવું છે.
હા, કરી દઈએ.
હા, તો તાને બહુ મને ફોન કરીને બોલાવો.
હા, તેનો બહુ મન આપણે બોલાવી દઈએ.
હા, બોલાવો એટલે પાકું કરી દઈએ આપણે.
હા, તે બોલાય, હેડો ફોન કરી દઈએ બહુ મન.
હા,
હલો, હલો, શું છે ભાઈ બહુ મન?
હા, બોલો. બસ ઘેર છું.
હા, તે બસ આપણે આવજો આપણે ઘેર.
એ હમણાં જ આવ્યો.
શું કરવાનું?
હા, હગું કરવાનું છે તે આપણે.
અરે આવ્યો આવ્યો, 5 મિનિટમાં આવ્યો.
હા, તે આવજો ફટાફટ.
હા.
લો, ફોન તો કરી દીધો, બરોબર.
હા, ના, બહુ મનાવા દો.
હા.
બહુ મન કેટલા રહ્યો આપડે તો?
હા, બહુ મન આવી ગયા, આવી ગયા તો આયા.
હા, શાનનું
લાલભાઈ, કેવા હું કામ પડ્યું?
હા ભાઈ, બસ બસ, આપણે હગું કરવાનું છે તે જોવું હતું.
હા, શું કરવાનું એમ કે અરે જોઈ લઈએ ને.
ઓહો,
હા, લાલ મુહૂર્ત કાઢ લઈએ.
હા હા, જોઈ લેજો.
કાઢલે કાઢલે, મોડું થાય છે મારે.
હા હા, કાઢ લઈએ.
હા
અસંભવ, અસંભવ લાલભા, આ હવે નહીં થાય.
કેમ ભાઈ? કેમ ભાઈ?
સમ કશો 2 મિનિટમાં થઈ ગઈ તો જ બાકી આખી જિંદગી વધારે ઉપડે.
એ ભાઈ, ઉભા રહો. ભાઈ, આપણે 1-2 લાખ રૂપિયા લેવા પડે.
હા, 1 જ લાખ આલે,
ના રે, 2 લાખ લેવા પડે.
1 લાખ આલે. હાલ
અરે ઓ અલ્લાહ, આપણે કરવું પડે.
ના રે ભાઈ, કેમ જમાય થોડી તો આવી ગઈ તો મારે ક્યાંથી થાય?
એક સેકન્ડ.
અરે ભાઈ, તમે તો બે હા મારી 30 રૂપિયા નહીં ગયા.
એ ભાઈ તો રોડ્યો.
ભાઈ, એવું ના હોય.
અરે યાર, બે એવું થાય થોડા, બે એવું થાય તો બે હલ્લે જવાનો છે, બે એવું થાય.
ઓરે ઓરે
અમે લઈને જતા રહીએ.
ઊભા રહો, ઊભા રહો તમે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ఏమైందిరా? నేను చాయ్ తాగా.